નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં 6 દિવસમાં 24ના મોત, અચાનક ઢળી પડવું. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરત શહેરમાં બેભાન થવા અને છાતીમાં દુખાવો થવા બાદ મોત થવાના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો છેલ્લા 6 દિવસમાં શહેરમાં 24 જેટલા વ્યક્તિઓના મોત થયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ મૃત્યુમાં લોકોને છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ અને હાર્ટ એટેક સંબંધિત અન્ય લક્ષણો જોવા મળ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો આ તમામ મૃત્યુમાં 20 વર્ષથી લઈને 45 વર્ષના ઉંમરના યુવાનોનો સમાવેશ થાય છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.